સંખેડા દશાલાડ મહિલા ભવન સમાજ જનરલ મીટિંગનો કાર્યક્રમ જૂના પ્રમુખ સુધાબેન અને નવા પ્રમુખ ઉષાબેન પરિમલની અધ્યક્ષતામાં પ્રવચન સાથેનો કાર્યક્રમનો પ્રારંભ થયો. સંખેડા દશાલાડ ભવન મહિલા સમાજ જનરલ મીટિંગનો કાર્યક્રમ જૂના પ્રમુખ સુધાબેન અને નવા પ્રમુખ ઉષાબેન પરિમલની અધ્યક્ષતામાં પ્રવચન સાથે કાર્યક્રમનો પ્રારંભ થયો. આ મહિલા મંડળ ઓગણચાલીસ વર્ષથી કાર્યરત છે. ઓગણીસો પંચ્યાસીની સાલમાં સ્થાપના થઈ હતી ત્યારે અવિરત અને આવ્યા કરે છે. વર્ષ દરમિયાન ચાર પ્રોગ્રામ કરવામાં આવે છે. રમત ગમત, વાનગી હરીફાઈ, ગરબા અને રશિયાનો સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. આ મંડળ દેશ વિદેશને પણ ખૂબ જ પ્રચલિત છે. સંખેડા સમાજનું ગૌરવ અને નારી શક્તિનું પ્રબળ ઉદાહરણ છે. આજના કાર્યક્રમમાં ત્રણસો જેટલી બહેનોએ ભાગ લીધો હતો અને હાઉસી અને જોરદાર મ્યુઝિકલ એન્ટરટેનમેન્ટ સાથે પ્રોગ્રામની પ્રણવટી થઈ હતી.
અમારું સંખેડા દશાલાડ સમાજનું મંડળ, મહિલા મંડળ ઓગણચાળીસ વર્ષથી કાર્ય કરે છે અને આજે અમે એના માટે ચાળીસમા વર્ષમાં પ્રવેશ કરીને ચાલુ વર્ષે જનરલ મિટિંગનો પ્રોગ્રામ કર્યો છે. તેમાં અમે હાઉસી અનેક રમતો રમાડીએ છીએ તથા એન્જોય બી ખૂબ કરીએ છીએ.
કઈ કઈ પ્રવૃત્તિ કરવામાં આવે છે?
હા, અમારા મંડળ ઘણી પ્રવૃત્તિઓ કરે છે, જેવી કે રમતો રમાડે છે, પછી હાઉસ હાઉસીમાં રમાડે છે, વાનગી હરીફાઈ કરે છે, ગરબા, સાંસ્કૃતિક પ્રોગ્રામો, રસિયા, અનેક પ્રોગ્રામો વિધિ વિધના કરે છે. પ્રવાસમાં જઈએ છીએ. અમારું મંડળ ખૂબ જ આગળ આવી ગયું છે. દેશ વિદેશમાં પણ અમારું મંડળ પ્રચલિત છે. અને અત્યારે હું ત્રણસો માણસની આજે સંખ્યા થઈ છે. અમારે મંડળ જ્યારે પણ ભેગું થાય તો બસો થી નીચે તો કદાપી જતું નથી.
અને અવારનવાર આવી રીતે પ્રોગ્રામ કરીએ.
હા, હું સુધાબેન અશોક કુમાર શાહ બોલું છું.
સંખેડા મહિલા મંડળ દ્વારા આજરોજ વાર્ષિક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. વાર્ષિક મિટિંગમાં આજે પ્રમુખની વરણી કરવામાં આવી છે. પહેલાંના જે પ્રમુખ હતા સુધાબેન અશોકભાઈ, એ આજે પ્રમુખ પદથી છોડી રહ્યા છે અને નવા પ્રમુખ તરીકે ઉષાબેનની વરણી થઈ રહી છે. આ તબક્કે હું પ્રમુખશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સંખેડા મહિલા મંડળ એ એવું કહેવાય કે કદાચ હું મારા શબ્દોમાં કહું અને જો પ્રાઉડલી સ્વીકારું તો હું અત્યારે જે કંઈ પણ શીખી છું, હું કદાચ મારા સમાજ માટે કંઈ પણ કરું છું, મેં મારા સમાજની મહિલા વિંગની સ્થાપના કરી તો એ કદાચ હું આ મહિલા મંડળ સંખેડા મહિલા મંડળમાંથી પ્રેરણા લઈને કરી છે. અને મને બહુ ગર્વ છે આ વસ્તુ કહેવા માટે કે જ્યારે જ્યારે હું અહીંયા ગેસ્ટ તરીકે આવતી હતી ત્યારે સમાજની એકતા જોતી હતી, સમાજમાં અવનવા પ્રોગ્રામો કરવામાં આવતા હતા અને એ લોકોના અવનવા પ્રોગ્રામમાં જ્ઞાન સાથે ગમ્મત, અને કહેવાય કે સંખેડા સમાજ એટલે કદાચ સમગ્ર વૈષ્ણવ સમાજનું એક નાક છે અને વાઘોડિયા રોડ ઉપર અવનવા પ્રોગ્રામમાં સમાજ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ખૂબ સારા ડોનેટર્સ પણ થઈ રહ્યા છે. આજના પ્રોગ્રામમાં હાઉસીનો પ્રોગ્રામ પણ કરવામાં આવ્યો હતો. ગત વર્ષમાં સમાજ દ્વારા જે રીતના પ્રમુખે વર્ણવ્યું કે રસિયાનો અને ગરબાનો પ્રોગ્રામ પણ કરવામાં આવ્યો હતો. આ સમાજના આ પ્રોગ્રામ અવનવા કરતા રહે એવા હું શુભાશીષ આપું છું. નવા પ્રમુખને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Congratulations to all members.
આપનો પરિચય?
હું નૈના દીપેશ શાહ, હું મારા સમાજ વિશા પોરવાડ નારી શક્તિ સમાજની ફાઉન્ડર કમ પ્રેસિડેન્ટ છું. ઇફકો ન્યૂ દિલ્હીમાં ગુજરાતમાંથી આરજીબી છું. ગાંધીનગર ગુજકો માસોલમાં ડિરેક્ટર છું અને એથી વિશેષ કહું તો હું Naina Shah matrimony free of charge ચલાવું છું.
સંખેડા મહિલા સમાજમાં હું ઘણા વર્ષોથી કારોબારીમાં હતી. ખજાનચી, ઉપપ્રમુખ, મંત્રી બની. આજે નવા વર્ષમાં મને પ્રમુખ તરીકે નિમણૂક કરી તે બદલ બધાનો આભાર માનું છું.
એ સમાજ દ્વારા કઈ કઈ પ્રવૃત્તિ કરવામાં આવે છે અને કેટલી બહેનો ભાગ લે છે?
આ સંખેડા દશા સમાજમાં અઢીસો ત્રણસો મહિલાઓ આવે છે અને ઘણી પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ અને બધા સરસ રીતે ભાગ લે છે અને આનંદ કરીએ છીએ અને બહુ જ મજા આવે છે. આટલું કે આભાર માનું છું.
આપનો પરિચય?
હું ઉષાબેન પરિમલ શાહ બોલું છું.
હું હિમા ભરત દેસાઈ, સંખેડા સમાજના પ્રેસિડેન્ટ શ્રી ભરત દેસાઈના વાઈફ છું અને ભારત પેરેન્ટરલ્સ લિમિટેડના ડાયરેક્ટર તરીકેનું ફરજ નિભાવું છું. હું આજે એમની ખૂબ સારી કામગીરી માટે સુધાબેન જે સંખેડા મહિલા સમાજનું પ્રમુખ પદ છોડી રહ્યા છે, એમની ખૂબ કામ સરસ કામગીરી માટે બિરદાવું છું અને ઉષાબેનને નવા પ્રમુખ તરીકે welcome કરું છું. Thank you.